Shree Raj Saree આજે તમારી માટે ફરીથી નવી ડિઝાઇન સાથે અને એકદમ લૂઝ ફેબ્રિકમાં એકદમ યુનિક અને એકદમ ફેન્સી વેરાયટીની ડિઝાઇન લઈને આવ્યા છે. સાડીની વાત કરીએ ને તો એકદમ સોફ્ટ ફેબ્રિક આવશે, સાથેની વિવિંગવાળી બોર્ડર પણ એકદમ પ્રીમિયમ અને એકદમ યુનિક આવી છે બેનો. એમાં તે કલર મેચિંગની વાત કરું ને તો આજે આપણે ઓપન કરવાનો છે રાણી કલર. તમે જોઈ શકો છો, ખૂબ સરસ મજાની આપણે રાણી કલર ઓપન કર્યો છે, પણ કલર મેચિંગ ઉપરનો આપણે રહેશે ચીકુ કલર. તમે જોઈ શકો છો કેટલા મસ્ત કૂણા માખણ જેવા કપડામાં આજે આપણે ચીકુ કલરની સાથે રાણી કલરનું મેચિંગ લાવ્યા છે અને એકદમ ડિઝાઇનર પીસ પહેરો ને એવી સરસ મજાની ડિઝાઇન લઈને આવે છે. સાથે વિવિંગવાળી બોર્ડર પણ એટલી પ્રીમિયમ અને એકદમ ડિફરન્ટ વેરાયટીની લઈને આવ્યા છે અને લૂઝ કપડાની સાડી છે, એટલે બહાર આવેગ્યામાં અને ડેલી વેરમાં પહેરવા માટે ખૂબ સરસ મજાની કમ્ફર્ટેબલ અને એકદમ કોન્સેપ્ટ જોઈએ ને એકદમ નવો. અને આર્ટિકલની વાત કરીએ ને તો એકદમ ન્યૂ આર્ટિકલ અને એકદમ ફ્રેશ ડિઝાઇન લઈને આવ્યા છે. તમે સાડીનો લુક જોઈ શકો છો, ખૂબ સરસ મજાનો, એકદમ યુનિક અને ઓલ ઓવર કોન્સેપ્ટ પર રહેવાનો છે બેન. ઓલ ઓવર કોન્સેપ્ટમાં આટલી ફેન્સી વેરાયટી હોય ને તો પહેલાં તો છે ને પહેલાં અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, કારણ કે ડેલી વેરમાં આવું ફેન્સી, પ્રીમિયમ અને જોરદાર કલેક્શન જોવા મળી જશે. પાછું લો રેન્જમાં એકદમ પ્રીમિયમ સાડીનું કલેક્શન જોવા મળશે મેડમ. એમાંથી આજની સાડીનો લુક જોઈએ ને તો ખૂબ સરસ મજાનો, એકદમ યુનિક અને એકદમ ફેન્સી પણ અને લૂઝ ફેબ્રિકનું, એટલે ડેલી વેરમાં પહેરવા, બહાર આવેગ્યામાં પહેરવા ફૂલ કમ્ફર્ટેબલ સાડી છે. કોન્સેપ્ટની વાત કરીએ ને તો ખૂબ સરસ મજાના આપણે ચીકુ કલરની સાથે રાણી કલરનું મેચિંગ ઓપન કર્યું છે. સાથે પલ્લુની વાત કરીએ ને તો એકદમ હેવી પ્રિન્ટેડ ડિઝાઇનનો આપણે પલ્લુ રહેવાનો છે. પલ્લુમાં વચ્ચેની ડિઝાઇન છે ને આપણે જે આપણે હાથીની અને નારિયેળીની અને ખૂબ સરસ મજાનો આપણે ઝાડ શેપની આખી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનો છે, જે આપણે આખી સાડીમાં રહેવાનો છે. એટલે વચ્ચેનો કોન્સેપ્ટ આખી સાડીને લગતો જ આખો રહેવાનો છે, પણ જે બે બાજુ પ્રિન્ટેડ બોર્ડરનો લુક છે ને, જે તમે જોઈ શકો છો, ખૂબ સરસ મજાનું છે. એકદમ મસ્ત ઝીણી અને એકદમ મસ્ત મોટી ડિઝાઇન આખો કોન્સેપ્ટ છે ને એ આપણે રહેશે પટોળા ડિઝાઇનમાં. તમે જોઈ શકો છો, ખૂબ સરસ મજાનો પટોળા પેનલનો લુક રહેવાનો છે બંને બાજુ અને વચ્ચે હાથીની પ્રિન્ટેડ ડિઝાઇન અને કલર મેચિંગ કેટલા મસ્ત છે તમે જોઈ શકો છો. રાણી કલર, મહેંદી કલર અને ખૂબ સરસ મજાનો રીંગણી કલરના લુકમાં આખી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. પલ્લુ એકદમ હેવી રહેવાનું છે, કારણ કે ઓલ ઓવર કોન્સેપ્ટ છે, પણ એકદમ યુનિક અને એકદમ ફેન્સી રહેવાનો છે. તમે જોઈ શકો છો, ઓલ ઓવર કોન્સેપ્ટમાં એકદમ આર્ટિકલ ફેન્સી લઈને આવ્યા છે, જે એજમાં નાના હોય કે મોટા બધાને સરસ લાગવાનો છે. સાથે જે પ્રિન્ટેડ ડિઝાઇનની વાત કરીએ ને તો ઓલ ઓવર પણ રહેવાનો છે અને એકદમ છૂટી છૂટી, જે બહેનોને એકદમ ખીચડો ડિઝાઇન અને એકદમ બારીક ડિઝાઇન ન ગમતી હોય ને એની માટે એકદમ છૂટી છૂટી અને એકદમ ફેન્સી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક લઈને આવ્યા છે, જેમાં ખૂબ સરસ મજાનો આપણે રીંગણી અને મહેંદી અને રાણી શેડમાં આખી પ્રિન્ટેડ ડિઝાઇનનો હાથી રહેવાનો છે. સાથે આપણે ખૂબ સરસ મજાનું ઘરનું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે અને નારિયેળીના શેપનું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. ઓલ ઓવર છે ને છૂટા છૂટા પાન, ખૂબ સરસ નાના નાના એકદમ મસ્ત બારીક પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ અને એકદમ એનું યુનિક આખો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. જે તમે આ સાડી પહેરી છે ને તો કોટન લુક જેવી સેમ લાગવાની છે બેનું, કારણ કે પ્રિન્ટેડ ડિઝાઇન એટલી ફેન્સી અને પ્રીમિયમ છે, એટલે દૂરથી તો તમને છે ને આ કોટનની સાડી લાગશે, પણ પહેરી છે તમે એકદમ કૂણી માખણ જેવી અને લૂઝ કપડાની અને ડેલી વેરમાં પહેરવા માટે પણ બહુ મસ્ત મજાની કમ્ફર્ટેબલ અને લાઇટ વેર પણ છે બેનું. સાથે વચ્ચેનો આર્ટિકલ એકદમ કોફી કલરમાં, અલગ અલગ શેડમાં, લુકમાં, અલગ અલગ કલર મેચિંગ સાથે ખૂબ સરસ મજાનો લાગે છે. અને ચીકુની સાથે રાણી કલર હંમેશા બેસ્ટ અને એકદમ જોરદાર લાગે. અને નીચે પ્રિન્ટેડની વાત કરીએ ને ડિઝાઇનની, એ એકદમ સુપર હિટ છે બેન. તમે જોઈ શકો છો જ્યાં પ્રિન્ટેડ ડિઝાઇન છે ને આપણે પટોળાની, એ તો આપણે ફેમસ છે તે, એટલી મસ્ત લાગે, બધી સાડીમાં આવી જાય ને તો એટલું જોરદાર લુક લાગે. સાથે જે એની વિવિંગ વાળી બોર્ડર આવી છે ને એકદમ ફ્રેશ અને એકદમ નવો આર્ટિકલ છે, જેનું કામ તમે જોઈ શકો છો. ઉપર ડોટ, પછી એકદમ મસ્ત ઝિગઝેગ અને ફરીથી પાછું આખું ડોટનું ફિનિશિંગ વાળું કામ. એમાંય પાછું આપણે સાડીના મેચના કલરનું આખું એમાં શેડ રહેવાનું છે. તમે જોઈ શકો છો બધું કામ ફેબ્રિક સાથે વિવિંગમાં છે અને શાઇનિંગ પણ કેટલી જોરદાર આવે છે. અને તમારે છે ને આ પહેરી હશે ને તો એકદમ હેવી લુકની લાગશે, પણ છે આપણે એકદમ લો રેન્જમાં. તો લો રેન્જમાં આટલો મસ્ત આર્ટિકલ હોય અને આટલો સુપર હિટ કલર મેચિંગ હોય ને તો મારી બેનો ભૂલતા નહીં. એટલા મસ્ત મજાનો કલર મેચિંગ ગમ્યો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને પાછું સાડીનો આર્ટિકલ છે ને બંને બાજુ સિમિલર છે, જો આગળની સાઈડ અને પાછળની સાઈડ બંને બાજુ સેમ હોય. બોર્ડરનું કામ એ પણ મસ્ત મજાનું ફેબ્રિક સાથે વિવિંગમાં અને એકદમ સોફ્ટ ફેબ્રિકમાં છો બેન. બોર્ડર તમે ઘણા બહેનો કહેતા હશે આટલી મોટી બોર્ડર છે અને આટલી મસ્તની ઝીણી ઝીણી અને એમાં પણ શાઇનિંગ વાળી એટલી સરસ મજાની છે, તો બોર્ડરની પાટલી પડી જશે, આરામથી પડી જશે, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડીમાં હંમેશા આપણે વિવિંગવાળી બોર્ડર લૂઝ જ લાવી છે. એટલે બહેનોને છે ને બહાર આવેગયામાં પછી ડેલી વેરમાં ઘરમાં પહેરવા કાઢવી હોય ને તો એ કમ્ફર્ટેબલ રહે ને એવી સરસ મજાની બોર્ડર પણ લાવીએ છીએ. અને સાડીનો લુક તો તમે જોઈ શકો છો કેટલો પ્રીમિયમ આવે છે, કારણ કે જે વચ્ચેનો આર્ટિકલ છે એકદમ ચીકુ કલર એટલે બેસ્ટ ઇંગ્લિશ કલર, એજમાં નાના હોય કે મોટા બધાને સરસ લાગે. સાથે બોર્ડરનું કામ જુઓ તમે કેટલું મસ્ત છે, એકદમ લચકા જેવી પાટલી પડી છે, આરામથી પાટલી પડી ગઈ છે અને બોર્ડરનો લુક પણ એટલો પ્રીમિયમ આવે છે બેનો. એટલે જે બહેનોને એકદમ યુનિક વેરાયટી પહેરવા માંગતા હોય અને ડેલી વેરમાં એકદમ ફેન્સી વેરાયટી પહેરવા માંગતા હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ લઈને આવ્યા છે.
હેવી પ્રિન્ટેડ પલ્લુ સાથે ઓલ ઓવર કોન્સેપ્ટમાં એકદમ ફેન્સી વેરાયટી સાથે અને ઓલ ઓવરમાં એકદમ ન્યૂ આર્ટિકલ સાથે એકદમ જોરદાર પીસ લઈને આવ્યા છે. તમે સાડીના કલરથી લઈને જે એની વિવિંગવાળી બોર્ડર છે એનો લુક પણ પ્રીમિયમ છે. તમે જોઈ શકો છો આખી સાડીનો લુક કેટલો જોરદાર અને ફેન્સી આવે છે. નાના મોટા બધાને સરસ લાગે ને એવી પ્રિન્ટેડ ડિઝાઇન તો છે, પણ બ્લાઉઝ પણ એટલું જોરદાર અને એકદમ યુનિક રહેવાનું છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ તમે ઘણા જોયા હશે, આટલું સરસ મજાનું બ્લાઉઝ કેટલું સુપર હિટ આવ્યું છે. તમે જોઈ શકો છો આખા બ્લાઉઝમાં આપણે જેવી પટોળાની પ્રિન્ટેડ ડિઝાઇન આવે છે ને એવી સેમ આપણે આખા બ્લાઉઝમાં છોટી છોટી પ્રિન્ટેડ ડિઝાઇન આવવાની છે અને સાડીને મેચ થઈ જાય ને એવા કલર શેડ સાથે અને બોર્ડરમાં ખૂબ સરસ મજાનું વિવિંગવાળી બોર્ડર પણ આવવાની છે બહેનો. એટલે બહેનોને છે ને સ્લીવમાં બેક સાઈડ બંને બાજુ મૂકી શકાશે અને બ્લાઉઝ પણ એટલું હેવી બનશે અને બ્લાઉઝનો લુક તો આવશે પણ સાડીનો લુક પણ કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ આવશે. એટલે જે બહેનો એટલી મસ્ત ચીકુની સાથે રાણીનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. બાકીના કલરની મેચિંગની વાત કરું તો ખૂબ સરસ અને એકદમ યુનિક કલર મેચિંગ છે, જેમાં આપણે ચીકુ કલર તો નોર્મલ બધામાં રહેવાનો જ છે. જે ચેન્જ થશે ને એ બોર્ડરનો કલર ચેન્જ થશે અને અંદરની પ્રિન્ટેડ ડિઝાઇનનો પણ બોર્ડર લુક ચેન્જ થશે બેન, કારણ કે જેવી બોર્ડર હોય એવી આપણે આખી ડિઝાઇનનો લુક રહી છે. અને એમાંય જો આટલો મસ્ત રામા કલર હોય એટલે પીસમાં કાંઈ ઘટે નહીં હો બેનો. તમે જોઈ શકો છો કેટલો મસ્ત ચીકુની સાથે રામા કલરનો લુક છે, સાથે એટલું જોરદાર બ્લાઉઝ આવવાનું છે બોર્ડર મેચિંગનું અને એમાંય તે એટલી મસ્ત રામા કલર એટલે નાના હોય કે મોટા બધાને ગમી જાય એવો કલર છે. આવી રીતે જ બધા કલર મેચિંગ આવવાના છે, એટલે તમારા મનગમતોનો કલરનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ મજાનો આપણે બીટ કલર પણ આવી ગયો છે, સાથે એમાં પણ આપણે બીટ કલરની છૂટી છૂટી પ્રિન્ટેડ ડિઝાઇન પણ રહેવાની છે. બધા જ સાડીના કલરમાં જેવી સાડીની બોર્ડર હશે ને એવી જ આપણે સાડીની ડિઝાઇન આવશે, એટલે કેટલો પ્રીમિયમ લુક આવશે તમે જોઈ શકો છો. કેટલો મસ્ત આપણે એકદમ ડાર્ક કલર મેચિંગ લોકો માટે ખૂબ સરસ મજાનો આપણે ચેરી ગ્રીન કલર ઓપન કર્યો છે, એ પણ એટલો સુપર હિટ અને જોરદાર રહી છે. આવી રીતે જ બધા કલર મેચિંગ રહેવાના છે, એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવતા રહેજો. ખૂબ સરસ મજાનો આર્ટિકલ છે, તમે જોઈ શકો છો લચકા જેવું કપડું છે અને બોર્ડરનું કામ પણ સુપર હિટ, એકદમ ફેબ્રિક સાથે વિવિંગમાં અને કૂણી માખણ જેવી રહેવાની છે બોર્ડર વિવિંગનું કામ હો, એટલે જોરદાર લાગશે સાડી. પાછી તમે બહાર આવેગ્યામાં અને ડેલી વેરમાં પહેરવા માટે ખૂબ સરસ મજાની કમ્ફર્ટેબલ અને એકદમ વજન વગરનું કપડું બેનું, એકદમ લાઇટ વેર કપડામાં એટલા સરસ મજાના ઇંગ્લિશ કલરમાં બોર્ડર મેચિંગના બ્લાઉઝ હોય એટલે પીસનો લુક તો કાંઈ ઘટે ને એટલો જોરદાર આવે. તો તમને જો સ્ક્રીન ઉપર બધા કલર બતાવી દીધા છે, એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને, તો બુક કરાવી લેજો, કારણ કે લૂઝ ફેબ્રિકની એટલી ફેન્સી વેરાયટી આવી ને તો મારી બેનું ભૂલાય નહીં. મનગમતા કલરનો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવી લેવાય. તમે સાડીનો લુક જોઈ શકો છો, કેટલો જોરદાર અને એકદમ પ્રીમિયમ આવે છે, કારણ કે આખી સાડીનો કલર આપણે ચીકુ રહેવાનો છે અને બોર્ડરના કલર ચેન્જ થવાના છે. સાથે વિવિંગવાળી બોર્ડર પણ સાડીને મેચ થઈ જાય ને એવા શેડમાં અને એકદમ જોરદાર લુકમાં આવી છે. અને કલર મેચિંગની વાત કરું ને તો ચીકુની સાથે બધા કલર એકદમ જોરદાર સૂટ થઈ ગયા છે અને પરફેક્ટ લાગે છે. એમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આવી રીતે નવું નવું કલેક્શન જોવા માટે અમારી શ્રી રાધે આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને લો રેન્જમાં હેવી લુક અને એકદમ ડિફરન્ટ વેરાયટી જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.